નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે 2 ડિસેમ્બર 2025ને આપણે આવી ગયા છીએ મગફળીની હરાજીમાં. તો થોડીક વારમાં જે આપણે આ મગફળીના પાલ જોઈ લઈએ. થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થશે, તો આપણે ચાલો જઈને જોઈએ કે આજે મગફળીમાં શું બજાર નીકળે છે.
1100, 1100, 1100, 1100 રૂપિયા લખો ભાઈ રાજ્ય 1100માં.
1100 રૂપિયા મિત્રો, આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે 1100 રૂપિયા.
1100 રૂપિયા. 11, 21, 31, 41, 46, 51, 56, 61, 66, 11 66, 71, 76, 81, 86, 11 86 રૂપિયા, 91, 96, 12 1, 6, 11, 12 11માં લખજો ભાઈ આપણે
1211 રૂપિયા મિત્રો, આ મગફળીના બજાર ભાવ નીકળ્યા 1211, 1211 રૂપિયા.
21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 71, 76, 81, 12 81 લખજે ભાઈ. ભાવ થઈ ગયો ને રેડી.
1281 રૂપિયા મિત્રો, આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે 1281 રૂપિયા. આપ જોઈ શકો છો આ મગફળી 1281 રૂપિયામાં.
51, 56, 61, 60, 71, 76, 81. 12 81માં એક જ નામ, એક જ નામ લીધું.
1281 રૂપિયા મિત્રો, આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે 1281 રૂપિયા. આપ જોઈ શકો છો મગફળી 1281 રૂપિયામાં.
56, 61, 60, 71, 76. આમાં 5 હજાર રહે. 12 76 લખજો ભાઈ યોગેશ્વર.
1276 રૂપિયા મિત્રો, આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે 1276.
31, 36, 41, 46, 51, 56, 61, 66, 11 60, 71, 76, 81, 86, 91, 96, 12 1, 11, 16, 21, 12 1 26, 31, 12 1 36, લખો એસવી 12 36માં.
1236 રૂપિયા મિત્રો, આ મગફળીના બજાર ભાવ છે 1236 રૂપિયા.
છત્રીસ, 35, 41, 46, 51, 56, 61, 66, 71, 76, 81, 86, 91, 12 91, 96, 13 1 6, 1306 રૂપિયા. 11 16, આ 1316 રૂપિયા લખી આપણે કેવું 13 16માં.
1316 રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળ્યા છે. 1316 રૂપિયા આપ જોઈ શકો છો, 1316 રૂપિયામાં.
41, 51, 56, 61, 66, 71, 76, 81, 86, 91, 96, 12 1 6, હે 11, 16, 21, 26, 31, 36, 41, 46, 12 46, 51, 56, 12 56, 61, 66, 1260, 71, 76, 76 સતનામ 1276.
ભાઈને કહેજો ખાલી મને.
1276 રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળે છે, 1276.
1 11, 51, 56, 61, 961 રૂપિયા લખજો ભાઈ મોસમ.
યુટ્યુબમાં.
1100 રૂપિયા. 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 81, 86, 86, 11 ને 86 લખજો ભાઈ. કેવા નામ? યોગેશ.
1186 રૂપિયા મિત્રો આ મગફળીના બજાર ભાવ નીકળે છે, 1186.